નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું દિવ્યા આપની સાથે. નજર કરીશું ખાસ ખબરો ઉપર. એશિયાની સૌથી મોટી સહકારી બેંક એવી બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચેરમેન તરીકે ડાયાભાઈ પિલિયાતરની વરણી થઈ છે, તો વાઇસ ચેરમેન તરીકે કેશુભા પરમારની વરણી કરાઈ છે. ભાજપે મેન્ડેટ આપીને ચેરમેન, વાઇસ ચેરમેનની વરણી કરી. બનાસ બેંકના ચેરમેન સૌશી ચૌધરી અને વાઇસ ચેરમેન પિરાજી ઠાકોરની ટર્મ પૂરી થતા ચૂંટણી યોજાઈ હતી. નાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી, જે માટે ભાજપ પ્રદેશ ઉપપ્રમુખ કૌશલ્ય કુંવરબાએ ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી માટે બેંકના ડિરેક્ટરોના સેન્સ લેવાયા હતા. પાલનપુરના ચડોતરના કમલમ ખાતે ડિરેક્ટરોના સેન્સ લેવાયા હતા. 2.5 વર્ષ અગાઉ બેંકની ચૂંટણી બાદ ભાજપે કાંકરેજના અણદાભાઈ પટેલને મેન્ડેટ આપી ચેરમેન બનાવ્યા હતા.
અમારી ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે અમારા નેતૃત્વ છે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે સહકારથી સમૃદ્ધિ તરફ ખેડૂતોને લઈ જવા માટે જે સહકારી સંસ્થાઓ કામ કરે છે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે સૌ અમારા પ્રદેશના અધ્યક્ષ માનનીય CR Patil સાહેબ, અમારા સંગઠનના મહામંત્રી માનનીય રત્નાકરજી સાહેબ, અમારા પ્રદેશના મહામંત્રી રજનીભાઈ પટેલ, આપણા સૌનું ગૌરવ અને આપણા વિધાનસભાના અધ્યક્ષ, ગુજરાતના પૂર્વ મંત્રી અને બનાસ ડેરીના ચેરમેન માનનીય શંકરભાઈ ચૌધરી સાહેબ, આપણું બનાસકાંઠાનું નેતૃત્વ યશસ્વી અને કર્મનિષ્ઠ આપણા પ્રમુખ માનનીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબ, એમની ટીમ, સિનિયર મહામંત્રી માનનીય કનુભાઈ, સંજયભાઈ, શ્રેયાંશભાઈ અને અમારું સમગ્ર મારા કરતાં ઘણા બધા સિનિયર બોર્ડ ઓફ ડિરેક્ટરો હતા, પણ એમની સૌની સંમતિ મારી દરખાસ્ત અમારા ચેરમેન માનનીય સવસીભાઈ ચૌધરીએ મૂકી અને એને ટેકો અમારા વાઇસ ચેરમેન માનનીય પીરાજી ઠાકોરે આપ્યો. આમ સર્વાનુમતે સૌએ સાથે મળી અને બનાસકાંઠાના સહકારી ક્ષેત્રના વિકાસ માટે અને બનાસકાંઠાનું તમામ નેતૃત્વ, મારા બોર્ડ ઓફ ડિરેક્ટર્સ તમામે જે મને સર્વાનુમતે વરણી કરી એ બદલ હું રાષ્ટ્રીય નેતૃત્વનો, પ્રદેશના નેતૃત્વનો, આપણા ડાયનેમિક આપણા મુખ્યમંત્રી મારે ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, અમારા સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માનો અને સમગ્ર અમારી ભારતીય જનતા ટીમનો અને અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. અને ભવિષ્યમાં આ બેંક ખેડૂતોની બેંક બને અને ખેડૂતોની ઉપયોગી થાય એ દિશામાં અમારું આખું બોર્ડ ઓફ ડિરેક્ટર્સ અને અમે કામ કરીશું. અને વાઇસ ચેરમેન તરીકે અમારા ખેડૂત આગેવાન અને કર્મશીલ કાર્યકર કેશુભા પરમારની વરણી કરી છે. એમના માટે પણ હું રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના નેતૃત્વનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
વેરાવળ ખાતે એનસીસી કેડેટ્સની ફ્લેગ માર્ચ યોજાઈ. આર્મ્ડ ફોર્સેસ ડેની ઉજવણી કરવામાં આવી. આ અંતર્ગત રેલીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 150 જેટલા એનસીસી કેડેટ્સ જોડાયા. એનસીસી કેમ્પથી રેલીનું પ્રસ્થાન થયું. ટાવર ચોક, બસ સ્ટેન્ડ સહિતના રાજમાર્ગો પર રેલી યોજાઈ હતી. ભારત માતા કી જયના નારા સાથે રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મેઘરજના ડામોર ઢુંઢા ગામે વ્યક્તિ તળાવમાં ડૂબ્યો હતો. મહત્વનું છે કે રમણ ડામોર નામનો વ્યક્તિ તળાવમાં ડૂબ્યો હતો. ઘટનાની જાણ મોડાસા ફાયર વિભાગને કરાઈ હતી. ફાયર વિભાગે તળાવમાંથી મૃતદેહને બહાર કાઢ્યો હતો. મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ઘટનામાં પોલીસે વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. આગળ વાત કરીશું ભાવનગરની, તો ભાવનગરના સિહોર તાલુકાના વરલ ગામે જંગલી પશુ દ્વારા એક વાછરડીનું મારણ કરવામાં આવ્યું હતું, જેના કારણે ખેડૂતોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પશુઓના કારણે ખેડૂતો રાત્રે વાડીએ નથી જઈ શકતા. આ વિસ્તારમાં અનેકવાર સિંહ દેખાદેખી આપે છે. ભાવનગરના રેન્જ આઈજી ગૌતમ પરમારે લીવ રિઝર્વમાં રહેતા ભરતનગર પોલીસ સ્ટેશનના પીઆઈ RM ઠાકોરને સસ્પેન્ડ કર્યા. ક્રિશા લાઇબ્રેરી અને હોસ્ટેલ બંધ કરવાનું જણાવી શિક્ષકને ધમકી આપવાના અને વિદ્યાર્થીઓને માર મારવાના બનાવમાં ભરતનગર પોલીસે બેદરકારી દાખવતા અગાઉ એક હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા. આ બાદ લીવ રિઝર્વમાં મૂકી દેવામાં આવેલા પીઆઈને સસ્પેન્ડ કરાયો. હવે વાત કરીશું નવસારીની, તો નવસારીમાં નેશનલ હાઈવે નજીક અંદાજિત 10 કરોડના ખર્ચે અદ્યતન નૂતન કમલમનું નિર્માણ કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત નવસારીના સાંસદ પ્રદેશ પ્રમુખ CR Patil દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગમાં નવસારીના ધારાસભ્ય અને જલાલપુરના ધારાસભ્ય સહિત ભાજપના સંગઠનના અનેક નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
માન્ય શ્રી મંગુભાઈ પટેલ જ્યારે અહીંયા કેબિનેટ મંત્રી હતા ત્યારે જ એમણે કાર્યાલયનું નિર્માણ કર્યું હતું. પણ હવે જે રીતે શહેરનો અને પાર્ટીનો વિકાસ થયો છે તે જોતા થોડા મોટી જગ્યામાં લોકોની સુવિધા માટે કાર્યાલયની આવશ્યકતા હતી. આજે લોકોના સહકાર સાથે ભાઈ શ્રી અમિતભાઈ, શું નામ? શ્રી અજીતભાઈના પણ એમાં જે મદદ મળી છે એના કારણે આ કાર્યાલયની જગ્યા લેવામાં અમને અનુકૂળતા થઈ છે. આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે અને લગભગ 8 મહિનાથી 1 વર્ષની અંદર આ કામ પૂર્ણ થાય એના માટેના અમે પ્રયત્ન કરવાના.
મેઘરજની આરકે એન્ટરપ્રાઇઝની ઓફિસે લાગ્યા તાળા. સત્યમ એક કોમ્પ્લેક્સમાં કાર્યરત હતી આરકે એન્ટરપ્રાઇઝ. પોન્ઝી સ્કીમ ચલાવતી ત્રણ કંપનીઓ સામે થઈ હતી ફરિયાદ. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરકે એન્ટરપ્રાઇઝ નોંધાઈ છે ફરિયાદ. સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ફરિયાદ બાદ ઓફિસ સંચાલકો ભૂગર્ભમાં ઉતરી ગયા. 4 માસથી મેઘરજમાં કાર્યરત હતી આરકે એન્ટરપ્રાઇઝની ઓફિસ. સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના દંત્રાલ ગામની શારદાબેન ડાભીના લગ્ન આજથી 8 વર્ષ પહેલા કેસરપુરા ગામના રમેશભાઈ સોલંકી સાથે થયા હતા. 2017માં શારદાબેન ડાભીનું અમદાવાદ ખાતે ગાયકવાડ પોલીસ સ્ટેશનમાં પોસ્ટિંગ થયું હતું. છેલ્લા 2 મહિનાથી તેઓ ખાડિયા પોલીસ મથકમાં ફરજ બજાવતા હતા. તેઓ અમદાવાદ ખાતે તેમના પતિ અને તેમની 2 વર્ષની પુત્રી સાથે રહેતા હતા. 2 દિવસ અગાઉ પોતાના ઘરેથી સ્કૂટર પર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ફરવા બજાવતા જતા કોઈ ગાડી દ્વારા તેમને ટક્કર મારવામાં આવી હતી. ત્યારબાદ તેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. પોલીસનું અકસ્માતમાં મોત થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો હતો. અમદાવાદ ખાતે તેમનું પીએમ કર્યા બાદ તેમના પાર્થિવ શરીરને તેમના કેસરપુરા ગામે લાવવામાં આવ્યા હતા અને તેમનું ગાર્ડ ઓફ ઓનર્સ આપીને અંતિમ સંસ્કાર આપવામાં આવ્યો. રાજકોટમાં રિક્ષા ચાલકે હુમલો કર્યો. ટુ વ્હીલર ચાલકને માર મારી છરી વડે હુમલો કર્યો હતો. નજીવી બાબતે છરી વડે હુમલો કર્યો હોવાનું સામે આવ્યું છે. ખત્રીવાડ હવેલી પાસે સોની બજારની આ ઘટના છે. સમગ્ર ઘટના સીસીટીવી સામે આવ્યા છે. બંધ શેરીમાં રિક્ષા નહીં જઈ શકે કહેતા માર માર્યો હતો. ઘટનામાં ટુ વ્હીલર ચાલક ઇજાગ્રસ્ત થયો છે. મહત્વનું છે કે સમગ્ર ઘટનાના સીસીટીવી હાલ તો સામે આવ્યા છે. આ પ્રકારનો બનાવ આપને જણાવી દઈએ કે રાજકોટમાં બન્યો છે, જ્યાં ટુ વ્હીલર ચાલકને માર મારી છરી વડે તેના પર હુમલો કરવામાં આવ્યો છે. નજીવી બાબતે છરી વડે હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. મહત્વનું છે કે ખત્રીવાડ હવેલી પાસે સોની બજારની આ ઘટના હાલ તો પ્રકાશિત થઈ રહી છે. હિંમતનગરમાં રવિ કૃષિ મેળાનો પ્રારંભ કરાયો. સ્વામિનારાયણ મંદિર ખાતે મેળાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કાંકણોદ ખાતે 2 દિવસીય રવિ કૃષિ મેળાનો પ્રારંભ કરાયો. સાબરકાંઠાના 8 તાલુકાઓમાં કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેડૂતોને રવિ પાક વિશે માર્ગદર્શક અપાયું. ખેડૂતલક્ષી વિવિધ સહાય અંગે પણ સમજ અપાઈ છે. મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં હાજર રહ્યા હતા.
સર, આજે કૃષિ મહોત્સવ ચાલુ છે, શું નવી ટેકનોલોજી ખેડૂતો માટે શું ઉપયોગી?
ગુજરાત રાજ્ય સરકારમાં આપણા રાજ્યની અંદર દરેક તાલુકા લેવલ પર કૃષિ મહોત્સવ આજથી ચાલુ થયા છે. 6 અને 7 બંને દિવસ દરમિયાન કૃષિ મહોત્સવના રૂપમાં દરેક ખેડૂત મિત્રો કૃષિની માહિતી લઈ શકશે અને વિવિધ ટેકનોલોજીનો જાણકારી લઈ શકશે તથા ખેડૂત પોતાના ખેતર પર નવા પ્રયોગ કરવા હોય તથા નવી ખેતી જાણવી હોય, નવી ખેતી કરવી હોય તે માટે વૈજ્ઞાનિકશ્રીઓ સાથે પરામર્શ પણ કરી શકશે. રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત 247 તાલુકાઓની અંદર આ કૃષિ મહોત્સવ થનાર છે, જેમાં સાબરકાંઠાના તમામ 8 તાલુકાઓમાં રવિ કૃષિ મહોત્સવનો આજથી શુભારંભ થયો છે. તેમાં ફાર્મ મશીનરીના સ્ટોલ લાગેલા છે, જેમાં ખેડૂત મિત્રો તેનો લાભ લઈ શકશે. સાથે સાથે નેનો યુરિયા ડ્રોનના પણ સ્ટોલ વિવિધ જગ્યા પર લાગેલા છે, તો નેનોના પણ ખેડૂત લાભ લઈ શકશે. સાથે પ્રાકૃતિક ખેતીના પણ માહિતી અને તેના પીરસતા તજજ્ઞો અત્રે ઉપસ્થિત રહેલા છે, તો કૃષિ મહોત્સવ દરમિયાન એનો પણ ખેડૂત મિત્રોને સારો એવો લાભ મળી શકશે. તથા મોડલ ફાર્મ જે પ્રાકૃતિક ખેતીના બનેલા છે, 100 કરતાં વધારે ખેડૂત મિત્રોના મોડલ ફાર્મ આપણા જિલ્લામાં છે, તેઓની વિઝિટ પણ પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરાય તે માટે ખેડૂત મિત્રો ત્યાં જઈ શકશે. ટૂંકમાં રવિ કૃષિ મહોત્સવથી ખેડૂતોની ખેતીને સર્વાંગી વિકાસ થાય અને ખેડૂતોની આવક ડબલ થાય, જે માનનીય વડાપ્રધાનશ્રીનું સપનું છે, એ સાકાર કરવા માટે રાજ્ય સરકારશ્રી તરફથી આ એક પહેલ છે. ધન્યવાદ.
ગાંધીધામમાં ઈડીની નકલી ટીમે જ્વેલર્સ પેઢીને ત્યાં દરોડા પાડી 25.25 લાખ પડાવી ફરાર થઈ ગયા હતા. ઘટનામાં પૂર્વ કચ્છ પોલીસે 12 લોકોની અટકાયત કરી છે. એક મહિલા સહિત ઝડપાયેલા 12 આરોપીઓને ગાંધીધામની સેન્સસ કોર્ટ સમક્ષ હાજર કરવામાં આવ્યા, જ્યાં 11 દિવસના રિમાન્ડ નામદાર કોર્ટે મંજૂર કર્યા. કોર્ટ પ્રક્રિયા બાદ 11 આરોપીઓને ઘટના સ્થળે લઈ જવાયા હતા, જ્યાં ગાંધીધામે એ ડિવિઝન પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ગરબાડા તાલુકાની માધ્યમિક શાળા ખાતે ધારાસભ્ય તથા તાલુકા પંચાયત પ્રમુખના અધ્યક્ષસ્થાને કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન યોજાયો. દાહોદ જિલ્લામાં ખેડૂતોને સસ્ટેનેબલ ફાર્મિંગ, ખેતી અને બાગાયતી પાક અંગે માર્ગદર્શક મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાકૃતિક ખેતી વિશે જાણકારી આપવામાં આવી. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ તેમજ નાયબ બાગાયત નિયામક, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
ધારીમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. હોમગાર્ડ જવાન તેમજ કમાન્ડો દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી. સ્મશાનની સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. સ્મશાન પાસે ખુલ્લી જગ્યામાં વૃક્ષારોપણ હાથ ધરાયું. હોમગાર્ડ દ્વારા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા હતા. હોમગાર્ડના પદેથી નિવૃત્ત થતા ભરત બોડાનું પણ સન્માન કરવામાં આવ્યું. આગળ વાત કરીશું અમરેલીની, તો અમરેલીમાં વૃદ્ધાની હત્યાનો ભેદ ઉકેલાયો છે. જશવંતગઢ ગામમાં જમાઈએ સાસુની હત્યા કરી હોવાનો ખુલાસો થયો છે. જમાઈનો પત્ની સાથે અવારનવાર ઘરકંકાસ થતો હતો. સાસુ પત્નીને ચડામણી કરતા હોવાથી આ કંકાસ થતો હોવાનું આરોપી જમાઈ માની રહ્યો હતો, જેના કારણે સાસુને મારી નાખવાનું આયોજન કરી અને સાસુના ઘરે ગયો, જ્યાં ધારિયા વડે ગળું કાપી નાખી હત્યા કરી દીધી. ત્યારબાદ ફરિયાદ નોંધાતા હત્યાનો ભેદ ઉકેલવા માટે અધિકારીઓ કામે લાગ્યા હતા, જેમાં 200થી વધુ સીસીટીવી ફૂટેજની ચકાસણી કરતા શંકાસ્પદ મોટરસાયકલ જોવા મળી હતી, જેના આધારે પોલીસે જમાઈની ધરપકડ કરીને વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારા ધ્યાનમાં અત્યાર સુધીમાં એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ ધ્યાને આવેલ નથી.
સ્પોટ ઉપરથી ને કોઈ એવિડન્સ, કોઈ સાહેબ, કોઈ પુરાવો મળ્યો સ્પોટ ઉપર?
હા, સ્પોટ ઉપરથી અમને એમના ફૂટમાર્ક્સ મળ્યા છે અને પ્રાથમિક તપાસમાં આ જે ફૂટપ્રિન્ટ છે આ સેમ આરોપીના હોવાનું ફલિત થાય છે.
સાહેબ, ડોકું કાપી નાખવાની કોશિશ કરી હતી એવું?
હા, જે ધાર્યું છે એના ઈરાદો એ જ હતું કે આ વ્યક્તિ જીવિત નહીં રહેવો જોઈએ કોઈ પણ સંજોગોમાં, અને જે રીતે માર્યા છે, પાછળથી પહેલાં ઘા કર્યા, પછી આગળથી ઘા કર્યા છે, 3થી 4 ઘા કર્યા છે અને જે હેડ હતું એ લગભગ 90% અલગ પડી ગયું હતું.
ધંધો શું કરે છે આરોપી?
એના નોર્મલ ધંધા છે, ખેતીવાડી છે અને ખેતીમાં જ આ જે શેરડી કાપવાના ધાર્યું હોય છે એ જ હથિયાર એને આ ગુનામાં યુઝ કર્યો છે.
સાહેબ, એમને રેકી કરી હતી એમને?
નહીં, એ તો ઘરમાં કેમ કે જમાઈ છે, ઘરમાં અવર જવર એની સતત ચાલુ હોય છે. તે દિવસે પણ એ અમને ખબર હતી કે જે એન્ટ્રી છે આ ફોર્સફુલ નથી, આ ઇઝી એન્ટ્રી છે, તો કોઈ જાણીતા માણસ જે છે એ જ માણસે ઘરમાં પ્રવેશ કર્યો છે. પછી એની ઘરની તપાસ કરતાં ત્યાંથી એમના ખૂન ભરેલું જેકેટ જે છે એ મળી ગયો છે, એના કેપ, સ્કાર્ફ એ બધા મળી ગયા છે અને જે ધાર્યું જે યુઝ કર્યા છે એ પણ પોલીસને મળી ગયો છે.
સર, મર્ડર કર્યા પછી
બિલકુલ નોર્મલ બિહેવિયર કરતો હતો.
નોર્મલ ત્યાંથી એ નીકળ્યો છે, બહુ આરામથી નીકળ્યા અને પછી રસ્તામાં કોકાવા બાજુમાં એક ગોશાળા હતી, ત્યાં જે ધાર્યું હતું એ પણ એને સાફ કર્યું છે, ધોયું છે અને પછી આરામથી પોતાના ઘરે ગયા છે. અને પછી આ લોકો સાથે સંપર્કમાં પણ હતા, પોતાની પત્ની સાથે પણ નોર્મલ વાત કરતો હતો અને તે દિવસે બેસણામાં પણ બેસવા માટે as if nothing has happen.
સ્મશાન યાત્રામાં આવ્યો?
એ વસ્તુ મારા ધ્યાન ઉપર નથી, પણ એ ઇન્વોલ્વ રહ્યા છે દરેક બાબતમાં.
સર, આની સાથે કોઈ સપોર્ટમાં છે કે એકલો જ?
એકલો જ માણસ છે. એ માણસે કોઈને નથી બતાવ્યું, પોતાના વાઈફ સાથે કોઈ ચર્ચા નથી, બીજા કોઈ વ્યક્તિ સાથે બિલકુલ ચર્ચા નથી કરી. પોતે જ આ ડિસાઇડ કર્યું છે કે આ મધર ઇન લોને મારીને અને જે વાઈફ જે છે એ મારી પાસે જ રહે, એવી વ્યવસ્થા એના દિમાગમાં અને એના મસ્તિષ્કમાં એવું ચાલતું હતું કે એ જ રીતે એ મારા વાઈફ મારી સાથે રહી શકે છે. ગઈ તારીખ 28/11/2024ના રોજ જસવંતગઢ ગામે એક મહિલા, જેમનું નામ પ્રભાબેન ભાનુશંકર તરૈયા, એમની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી હતી. જે રીતે હત્યા કરવામાં આવી હતી એ બહુ જ હૃદય વિદારક હતું. એ ધ્યાનમાં રાખીને પોલીસની જુદી જુદી ટીમો બનાવવામાં આવી. આમાં ડિસ્ટ્રિક્ટના જે બેસ્ટ ઇન્વેસ્ટિગેટર્સ છે એમને બોલાવવામાં આવ્યા. 14 અધિકારીઓની ટીમ બનાવવામાં આવી. લગભગ 200 જેટલા માણસો આ ગુનાના કામે કામ ઉપર લગાડવામાં આવ્યા, કેમ કે શરૂઆતમાં કોઈ ક્લુ આમાં મળતું ન હતું. જ્યારે અમે તપાસ કરતા હતા ત્યારે સૌથી પહેલાં બાજુના મકાનમાંથી અમને એક વિડીયો ફૂટેજ મળ્યું, જેમાંથી આ ફોટા અમે કાઢ્યા છે. આ ફોટા ઉપરથી ખબર પડી કે 12:30 વાગ્યાની આજુબાજુના મર્ડર છે. આ વ્યક્તિ છે જે હેડ ઉપર એ ટોપા પહેરીને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને આવે છે અને સ્વેટર જેવું પહેરેલું છે. તો બપોરના સમયે કોઈ એવા પરિધાન પહેરતા નથી, એ ધ્યાનમાં રાખીને આ વ્યક્તિ શંકાના દાયરામાં હતો. પછી એ જે બાઇક હતી, બાઇકની તપાસ કરવામાં આવી તો આ બાઇક સ્પ્લેન્ડર પ્રો 2014 મોડેલ, એ બાઇકના જે પ્રકાર હતું એના ઉપરથી આ ખબર પડી. પછી આજુબાજુના જે કેમેરાઓ હતા એ કેમેરા ચેક કરવામાં આવ્યા. જસવંતગઢ ગામમાં વધારે કંઈ કેમેરા નથી, આજુબાજુ પણ કેમેરાઓની સંખ્યા ઘણી ઓછી છે, તો પણ આજુબાજુ અમારી જે ટીમો છે એ કેમેરાઓની તપાસ કરતી હતી. રાંઢિયા ગામે, જે જસવંતગઢથી લગભગ 7 કિલોમીટરની દૂરી ઉપર છે, ત્યાંથી અમને બીજી વિડીયો ફૂટેજ મળી, જેમાં સેમ માણસ આ રીતે બાઇક ઉપર જતા મળે છે. પછી તમે લેફ્ટ સાઈડમાં જોઈ શકો છો, આમાં એક થેલા પણ છે અને થેલા ટિલ્ટ થયેલું છે.
તો અમારા જે શક હતું એ વધારે મજબૂત થયો, કેમ કે આમાં કોઈ હથિયાર છે અને લેફ્ટ સાઈડ આ જે થેલો છે એ ટિલ્ટ થતા જોવા મળે છે. તમે આ બાઇકની તપાસ કરતા હતા. અમે સીસીટીવીની આગળ પણ તપાસ કરી તો કુકાવાવ સુધી અમે પહોંચી ગયા હતા. આ બાઇકની તપાસ કરતાં કરતાં અમારી ટીમો આજુબાજુના વિસ્તારમાં હતી, જે 14 ટીમો હતી એ અલગ અલગ પ્રકારની કામગીરી કરી રહી હતી. કોઈ સીડીઆર એનાલિસિસ કરે, કોઈ આઈપીડીઆર એનાલિસિસ કરે, કોઈ ટાવર ડમ્પ એનાલિસિસ કરે, તો કોઈ જે આજુબાજુના મજૂરો છે એમની સઘન પૂછપરછ કરતી હતી અને જે ભોગ બનનાર છે એમના પરિવારજનોની પણ સઘન પૂછપરછ કરવામાં આવતી હતી. તો આ બાઇક અમને જે ભોગ બનનાર છે એમના ઘરના સામે જ ઊભી મળી, સેમ પ્રકારના જે ડિસ્ક્રિપ્શન છે આ પ્રકારની બાઇક. એ ત્યાં પૂછપરછ કરવામાં આવી કે બાઇક કોની છે, તો આ બાઇક જે હતી એ જે વ્યક્તિ છે નયનભાઈ તુલજા શંકર જોશી, એ બાવાના જાંબુડા, તાલુકા વિસાવદર, જિલ્લા જૂનાગઢના રહેવાસી છે. એમની આ બાઇક હોવાનું ખુલ્યું. એ માણસ ત્યાં જ હતો, બેસણામાં બેઠો હતો. ત્યાંથી એમને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા અને એમની સઘન પૂછપરછ કરવામાં આવી. સઘન પૂછપરછ કરતાં આ વ્યક્તિએ આ ગુનો કરવાનું કબૂલાત આપી છે. આ જે વ્યક્તિ નયનભાઈ તુલજાશંકર જોશી છે એની ઉંમર 34 વર્ષ છે અને એ ભોગ બનનારના જે મરણ જનાર પ્રભાબેન છે એમના જમાઈ થાય છે. લગ્નગાળા 11 વર્ષનો હતો. જે મારવાનું કારણ ખુલ્યું, આમાં જે એમના પત્ની હતા એમની સાથે એમનો ઝઘડો સતત ચાલતું હતું અને ઘણી વખત ભૂતકાળમાં 11 વર્ષ દરમિયાન પોતાના પિયરમાં ઘણી વખત એમના પત્ની આવ્યા છે અને એમને જે આરોપી છે એવું લાગતું હતું કે આ વખતે પણ ઝઘડો ચાલે છે, એમના ઘરમાં જનેઉના પ્રસંગ હતો, આમાં પણ ઝઘડો ચાલતો હતો અને એમને લાગતું હતું કે હવે મારી જે વાઈફ છે ફરીથી એમના જે પિયર છે ત્યાં જતી રહેશે અને આવશે નહીં, અને જે એમના મધર ઇન લો છે, જે ભોગ બનનાર છે, એ એમના વાઈફને સપોર્ટ કરી રહ્યા છે, એ એમના દિમાગમાં હતું. એ ધ્યાનમાં રાખીને તે દિવસે પૂરી પ્લાનિંગ સાથે એ વ્યક્તિ આવ્યો છે, એક ધારિયો લઈને અને મોઢા ઉપર સ્કાર્ફ બાંધીને, માથા ઉપર ટોપી પહેરીને અને એ રીતે ફૂલ પ્લાનિંગ સાથે આવીને આ આરોપીએ આ ઘટનાને અંજામ આપ્યો છે.
ધારીમાં અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે વહીવટીતંત્ર દ્વારા રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. કૃષિ મેળામાં તાલુકાભરના ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ખેતીવાડી શાખા, બાગાયત ખાતા, પશુપાલન શાખા અને સામાજિક વનીકરણ વિભાગ, તાલુકા હેલ્થ વિભાગ, આંગણવાડી વિભાગ, મામલતદાર વિભાગ તેમજ અલગ અલગ કંપનીના સ્ટોલ પ્રદર્શન માટે ખુલ્લા મૂકવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય સહિત વહીવટીતંત્રના તમામ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા.
આજ રોજ તારીખ 6 ડિસેમ્બરના રોજ રવિ કૃષિ મહોત્સવ 2024 અંતર્ગત ધારી તાલુકાનો કાર્યક્રમ અરુણ મુછારા એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાઈ રહ્યો છે. ખૂબ જ બહોળી સંખ્યામાં 500 કરતાં વધુ ખેડૂતો ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. ખાસ કરીને બીજી વિગતે જોઈએ તો અહીંયા 15થી 20 જેટલા સ્ટોલ અલગ અલગ પ્રકારના બેંકના, મામલતદાર કચેરીના, ઈ કેવાયસીના, બીજા કૃષિ યાંત્રિકીકરણના જે ખાનગી કંપનીઓના સ્ટોલ છે, સામાજિક વનીકરણ, ખેતીવાડી શાખા, બાગાયત શાખા, આત્મા પ્રોજેક્ટ, પ્રગતિશીલ ખેડૂત વગેરેના અલગ અલગ સ્ટોલનું પણ અહીંયા આયોજન કરેલું છે અને એ સ્ટોલમાં પણ ખેડૂતો બહોળી સંખ્યામાં ખેડૂતો તેનો લાભ લઈ રહ્યા છે. અને બીજી કાર્યક્રમની અન્ય વિગતમાં જોઈએ તો બપોર સુધી કાર્યક્રમ આ જગ્યા ઉપર છે અને બપોર પછી વર્કિંગ લંચ કર્યા પછી જે પ્રાકૃતિકનું મોડેલ ફાર્મ છે ચતુરભાઈ રૂડાની, એમના ફાર્મ પર બપોર પછીનો પ્રોગ્રામ એમના ફાર્મ પર રાખેલો છે અને ખેડૂતો, ધારી તાલુકાના ખેડૂતો ખૂબ જ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાયા છે.
દેવગઢ બારિયા તાલુકા મથકે રાજ્યકક્ષાના કૃષિ મંત્રી દ્વારા રવિ કૃષિ મહોત્સવનો શુભારંભ થયો. પીટીસી કોલેજ ખાતે મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું. કૃષિ ક્રાંતિ પ્રેરિત કરતા વિવિધ સ્ટોલ ઊભા કરાયા, જેમાં પાક ઉત્પાદન, જમીનની ગુણવત્તામાં વધારો, આવકમાં વધારો, ખર્ચમાં ઘટાડો જેવી બાબતોથી લોકો માહિતગાર કરાયા, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતની અંદર રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આજે શરૂઆત કરીને ગુજરાતના 247 તાલુકાઓ અને તમામ જગ્યાએ આ કાર્યક્રમ આજે થઈ રહ્યા છે. એના ભાગરૂપે દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા તાલુકા ખાતેનો રવિ કૃષિ મહોત્સવ આજે અમે ઉજવી રહ્યા છે. એમાં અમારી વચ્ચે જિલ્લા સમાહર્તા માન્ય કલેક્ટર શ્રી, મારા ખેતીવાડી અધિકારી શ્રી, મારા સંગઠનના ચૂંટાયેલા તમામ પદાધિકારીઓ અને ખેડૂત મિત્રો ખૂબ મોટી સંખ્યાની અંદર આજે હાજર રહ્યા હતા. એનું આવનારા દિવસોની અંદર ખેત ઉત્પાદન, પ્રાકૃતિક ખેતી, મિલેટની ખેતી અને બગાયત ખેતી અને પ્રાકૃતિક ખેતી, પશુપાલનના બધા માટેનું માર્ગદર્શન તજજ્ઞોએ આપ્યું છે. મોટી સંખ્યામાં જાગૃત મારા સમગ્ર તાલુકાના આજે ખેડૂતો, ભાઈઓ, બહેનો, યુવાનો પણ ઉપસ્થિત રહ્યા છે. સામે સ્ટોલ પણ લગાવેલા છે, એના પર એ પૂરેપૂરું માર્ગદર્શન લઈને આવનારા દિવસોની સરકારની તમામ યોજનાઓ ખેડૂતોને સહાય છે, સબસિડી છે, લોક એનું ધિરાણ છે કે જે નુકસાન ખેતીનું થયું એના પણ લગભગ 52 કરોડ રૂપિયા જેટલા અમે ચૂકવી દીધા છે. નવું અમારું સંશોધન માટેનું, રોપાવા માટેનું પણ એક એક્સલન્સ સેન્ટર પણ અમે શરૂ કરવા જઈ રહ્યા છે. 10 કરોડના ખર્ચે મંજૂર કર્યું છે. ખેડૂતોને તૈયાર રોપા પણ એ વ્યાજબી ભાવે ત્યાં મળી રહેશે અને મારા વિભાગના માધ્યમથી પણ અનેક સબસિડીઓ એમાં પણ અમે વધારી રહ્યા છે. ખેડૂત સમૃદ્ધ કેવી રીતે થાય, એને બેંકો વગર વ્યાજની પણ લોન આપીને ખેડૂતને સમૃદ્ધ કેવી રીતે થાય, એને સિંચાઈની વ્યવસ્થા છે, અદ્યતન સાધનોની વ્યવસ્થા છે, બિયારણોની વ્યવસ્થા, મફત કીટની વ્યવસ્થા, બધું જ મારા કૃષિ વિભાગના માધ્યમથી કરીને મારા દેશનો અને ગુજરાતનો, દાહોદનો ખેડૂત સમૃદ્ધ કેવી રીતે થાય એના માટેના માર્ગદર્શન મારા અધિકારીઓ, પદાધિકારીઓ સાથે મળીને ખેડૂતોને માર્ગદર્શન આપવાનો આજનો અવસર હતો. Thank.
ઉપલેટામાં નગરપાલિકાની હદમાં ખુલ્લી જગ્યામાં મૃત ઢોર નાખવામાં આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રહેણાંક વિસ્તાર પાસે મૃત ઢોરના કારણે અતિશય દુર્ગંધ અને રોગચાળો ફેલાય તેવો ભય સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે, જેથી લોકોને ત્યાં રહેવું અને મુશ્કેલ બન્યું છે. આ મામલે તંત્રને રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ઢોરના નિકાલ બાબતે સ્થાનિકો દ્વારા નગરપાલિકાને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જંત્રી અંગે સરકારનો મહત્વનો નિર્ણય સામે આવ્યો છે. મહત્વના સમાચાર, નવી જંત્રી અંગે દાદાની સરકારનો નિર્ણય સામે આવ્યો છે. 20 જાન્યુઆરી સુધી જંત્રી અંગેના વાંધા રજૂ કરાશે. અગાઉ 20 ડિસેમ્બર સુધી વાંધા અરજી કરવાની મુદ્દત હતી. જૂની જંત્રી સામે ઓફલાઈન અને ઓનલાઈન કરી શકાશે અરજી. મહત્વના સમાચાર, જ્યાં નવી જંત્રી અંગે દાદાની સરકારનો નવો નિર્ણય સામે આવ્યો છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં નવી જંત્રી અંગે દાદાની સરકારનો નિર્ણય સામે આવ્યો છે. 20 જાન્યુઆરી સુધી જંત્રી અંગેના વાંધા રજૂ કરાશે. અગાઉ 20 ડિસેમ્બર સુધી વાંધા અરજી કરવાની મુદ્દત હતી. જૂની જંત્રી સામે ઓફલાઈન અને ઓનલાઈન કરી શકાશે અરજી. નવી જંત્રી અંગે દાદાની સરકારનો નિર્ણય સામે આવ્યો છે. ખાસ ખબરમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Bharat Times News. નમસ્કાર.